સુરતની ખટોદરા પોલીસે વાહન પેટ્રોલિંગ દરમિયાન દિલ્હીના કાર પર અમદાવાદ પાસેની નંબર પ્લેટ લગાવી ફરતા ચારમાંથી એકને ઝડપી પાડ્યો હતો, જે ઈરાની શરણાર્થી હોવાની કબૂલાત કરાઈ હતી, જ્યારે ત્રણ ભાગી છૂટ્યા છે. તહેવારોને ધ્યાને લઈ પોલીસ દ્વારા શહેરમાં વાહન ચેકિંગ સહિત ફૂટ પેટ્રોલિંગ પણ કરાઈ રહ્યું છે. સુરતની ખટોદરા પોલીસની સર્વેલન્સ સ્ટાફ ઉધના દરવાજા પાસે વાહન પર પેટ્રોલિંગ કરી રહ્યું હતું. તે સમયે ઉધના રિલાયન્સ મોલ નજીકથી અમદાવાદ પાસેની ટોયોટો મોટરકાર લઈ ચાર વ્યક્તિ પૂરપાટ રવાના થયા હતા, જેને લઈને પોલીસને તેની હિલચાલ શંકાસ્પદ લાગી હતી અને હેડ કોન્સ્ટેબલ રામસિંહ રબારીએ બાઇક પર તેનો પીછો કર્યો હતો અને આરટીઓ સુધી પીછો કરતા ત્યાં કારનું ટાયર ફાટી જતા કાર ત્યાં જ મૂકી ચારેય ભાગવાની તૈયારી કરતા હતા. તે સમયે એક મોરાદ ઇસ્માઇલ પકડાઈ જવા પામ્યો હતો, ત્યારે બાકીના ત્રણ ભાગી છૂટ્યા હતા. ત્રણમાંથી બેના શર્ટ ફાટેલ હતા, છતાં શર્ટ વગર ભાગ્યા હતા. પોલીસે કારમાંથી સાતથી આઠ લાકડાના ફટકા કબજે કર્યા હતા. તો પકડાયેલની તપાસ કરતા તે ઈરાનનો વતની હોવાનું કબૂલ્યું હતું. પ્રાથમિક પૂછપરછમાં ઈરાની મોરાદ ઇસ્માઇલ તેના ત્રણ સાગરીતો દિલ્હી પાસિંગની કાર પર અમદાવાદ પાસિંગની નંબર પ્લેટ લગાડીને ફરતા હતા. હાલ તો પોલીસે ઈરાનીને કોર્ટમાં રજૂ કરી પાંચ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.